નીકળી ગયું છે, પૈસા નથી, તો welcome. હું તો ખૂબ રાજી થઉં, મારો સોનાનો સૂરજ ઉગ્યો એમ મારી પાસે ખીચામાં પૈસા હોય શું કામ ના પાડું, એને પ્રેમથી તેડી આવું.
રૂપિયા ન હોય તો પોતાના ખર્ચે મુસાફરોને ટિકિટ આપે અને બસમાં બેસો તો હૃદયને ટાઢક આપે તેવું ઠંડુ પાણી પણ પીવડાવે. આ વાત છે ગુજરાત એસટીમાં નોકરી કરતા વિશાળ હૃદયના કંડક્ટર અશોકભાઈ જાડેજાની.
મારી બા પણ મને કહે છે કે બેટા, કોઈ વડીલ આવે, મોટી ઉંમરના આવે તો તારે ઊભું થઈ જવાનું, તારે જગ્યા આપી દેવાની, એનો સામાન ઉતારવાનો, ચડાવવાનો, તારે મદદરૂપ થવાનું.
અશોકભાઈ 35 વર્ષથી એસટીમાં કંડક્ટરની સેવા આપે છે અને છેલ્લા 7 વર્ષથી પોતાના ખર્ચે મુસાફરોને પાણી પીવડાવવાનું કામ કરે છે. તેમની બસમાં બેસેલો કોઈ મુસાફર તરસ્યો ના રહે તે માટે તેઓ પાણી પાછળ મહિને પોતાના 2400 રૂપિયા ખર્ચે છે.
એ રૂટમાં ચાલું છું અને દરેક રૂટમાં પાણીની વ્યવસ્થા હોય છે મારી પાસે. આ ઉનાળામાં વધારે જ હોય છે.
અને એમની જે સેવા છે પાણીની, એ પણ પ્રવાસીઓ માટે એક સુખદાયી સફર સમાન છે અને હું પણ તેમનો સહભાગી છું, એ પણ મને આનંદની એક વાત છે.
આ સિવાય કોઈ મુસાફરનું પાકીટ પડી ગયું હોય કે અન્ય કોઈ કારણસર તે ટિકિટ ખરીદી શકે તેમ ન હોય તો અશોકભાઈ જાડેજા પોતે સ્વખર્ચે તેમની ટિકિટ કઢાવીને જે તે પેસેન્જરને નિર્ધારિત સ્થાને પહોંચાડે છે. તેમની આ સેવા માટે તેઓ પોતાને સૌભાગ્યશાળી માને છે.
અમારી બસમાં ક્યારે પણ જેની પાસે, પ્રવાસી પાસે જ્યારે ભાડાની વ્યવસ્થા ન હોય તો સ્વખર્ચે હું ભાડું પણ આપી દઉં છું. દરેક પ્રવાસીને રાતના 9 વાગ્યા સુધી પાણી પીવડાવું છું. એ મારો પોતાનો ધર્મ છે. બિદડા દિનેશચંદ્ર મહારાજ સાહેબ છે ને માનવ મંદિરના, એના મને આશીર્વાદ છે. એ મહારાજ સાહેબે મને આશીર્વાદ આપ્યા છે કે બેટા, તારી બસમાં ક્યારે પ્રવાસી આવે તો તારે એની ખૂબ સેવા કરવાની. એટલે દિનેશચંદ્ર મહારાજ સાહેબના ખૂબ ખૂબ આશીર્વાદ છે અને હું આ દરેક પ્રવાસીની સેવા કરું છું. તો welcome. હું તો ખૂબ રાજી થઉં, મારો સોનાનો સૂરજ ઉગ્યો એમ મારી પાસે ખીચામાં પૈસા હોય શું કામ ના પાડું, એને પ્રેમથી તેડી આવું. એ મારો શોખ છે, પાણીથી વિશેષ મારો શોખ છે. અને જે હું બસમાં સાહેબ ચાલું છું એ પ્રવાસી પણ એવા બહુ સરસ છે કે આ નવો ડ્રાઈવર હોય તો બાપુ આ દૂધના પૈસા નથી લેતા, ટિફિન બનાવી આપે છે. ખરીદના માણસો પણ ખૂબ એવા ધન્ય છે કે એનું મૂલ્ય ન થાય એવા પ્રવાસી છે.
તેમની આ સેવાનું સંજ્ઞાન ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધું હતું અને તેમને અભિનંદન આપતો પત્ર પણ પાઠવ્યો હતો.